સણીયા ગામમાં આવેલ તળાવમાં સંખ્યાબંધ માછલીઓના અચાનક મૃત્યુને લઈ અને સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. સુરત શહેરના છેવાડે આવેલ સણીયા ગામમાં આવેલ તળાવમાં સંખ્યાબંધ માછલીઓના મોતને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. સ્થાનિકો દ્વારા આસપાસના વિસ્તારમાં બિલાડીના ટોપની જેમ ફાટી નીકળેલા ઔદ્યોગિક એકમોના દૂષિત પાણી અને ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટને કારણે માછલીઓના મોત નિપજ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. તો સણીયા ગામના સ્થાનિકો દ્વારા મહાનગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા ઔદ્યોગિક એકમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાને બદલે કુલડીમાં ગોળ ભાંગવામાં આવી રહ્યો હોવાનું જણાવવામાં આવ્યું છે. તો બીજી તરફ ઘટના અંગે જાણ થતાં જ વરાછા ઝોન અને ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. હાલના તબક્કે જીપીસીબીને જાણ કરવાની સાથે સાથે ઝોનની ટીમ દ્વારા પાણીના સેમ્પલ એકત્રિત કરી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો સુરત મહાનગરપાલિકાના હદ વિસ્તારમાં આવતા સણીયા ગામમાં તળાવમાં આજે સવારે સંખ્યાબંધ માછલીઓની મોતની ઘટના નોંધાવા પામી છે. એક પછી એક માછલીઓના મોતને પગલે લોકોમાં પણ ભયની લાગણી પ્રસરી ગઈ છે. તળાવની પાસે પસાર થતા કેનાલમાં ઔદ્યોગિક એકમો દ્વારા પ્રદૂષિત પાણીનો નિકાલ કરવામાં આવતા આ પ્રકારની ઘટના સર્જાવા પામી હોવાનો આક્ષેપ પણ સ્થાનિકોએ કર્યો હતો. તો સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે છેલ્લા ઘણા સમયથી સણીયા અને આસપાસના વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ઔદ્યોગિક એકમોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. આ અંગે વહીવટી તંત્ર સમક્ષ લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા જાણે કે આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. જો કે આજે તળાવમાં સંખ્યાબંધ માછલીઓના મોતને પગલે વધુ એક વખત લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. સણીયા તળાવની આસપાસ ઔદ્યોગિક એકમો દ્વારા ઝેરી અને કેમિકલયુક્ત કચરાનો નિકાલ કરવામાં આવી રહ્યો હોવાનો પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો. તો બીજી તરફ તળાવમાં ગામના બાળકો નહાવા માટે જતા હોય તેઓને પણ ચામડીના રોગ થવાની શક્યતાઓ રહેલી છે. આ સ્થિતિમાં ગ્રામજનોએ ત્વરિત આસપાસ આવેલા ઔદ્યોગિક એકમો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા અંગે વહીવટીતંત્ર સમક્ષ વધુ એક વખત ફરિયાદ કરી છે. તો બીજી તરફ ઘટના અંગે જાણ થતાં ફાયર વિભાગનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તળાવમાંથી મૃત માછલીઓ નીકાળવાની કાર્યવાહી હાથ ધરી છે. આ સિવાય વરાછા ઝોનના અધિકારીઓની પણ ટીમ ઘટના સ્થળે પહોંચ્યા બાદ તાત્કાલિક પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓને ઘટના અંગે જાણ કરવાની સાથે સાથે તળાવના પાણીના સેમ્પલ લઈ અને રિપોર્ટ બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
તમારું નામ?
સંજય રામાનંદી, સણિયા હેમાદ ગામ, માજી સરપંચ.
હમ. સંજયભાઈ, શું ઘટના બની છે અને શેના કારણે ઘટના બની છે?
આજે સવારે બે ત્રણ છોકરાઓ મારા ઘરે આવીને એવું કહેવા માંડ્યા કે સંજયભાઈ, આપણા તળાવમાં બધી માછલીઓ મરી ગઈ છે. એટલે અમે અહીંયા જોવા આવ્યા હતા, ઘણી બધી માછલીઓ મરી ગયેલી હતી. એટલે અમે ચીફ ઝોનલને ફોન કરેલો કે ભાઈ, તળાવની અંદર માછલી બધી મરી ગઈ છે. એટલે ફાયરની ટીમ અને આરોગ્યની ટીમ અહીંયા આવી છે અત્યારે.
માછલીઓ મરવાનું કારણ શું?
સણીયા હેમાદ ગામ એમ તો તમે જુઓ તો આખે આખું રેસિડન્ટ છે એની, અને એની અંદર આ લોકો એનું ઊંડું અર્થઘટન કરીને કોટેજના નામે જે કોઈ ઇન્ડસ્ટ્રીયલો જે એ લોકો અહીંયા આપી છે, એ જે બધું કેમિકલ એ લોકો અંદર જે ઠાલવે છે અને વરસાદ જ્યારે ફૂલ પડે, અગાઉ જોયું કે બે દિવસ અગાઉ ફૂલ વરસાદ હતો એટલે ખાડીનું પાણી અને તળાવનું પાણી અંદર ભેગું થવાથી આ બનાવ બન્યો છે એવું મને લાગે છે. કેમિકલ અંદર આ તળાવમાં આવ્યું છે અને આ તળાવની ભૌગોલિક પરિસ્થિતિ એવી છે કે બે હજાર અગિયાર બારમાં આખું તળાવ સુકાઈ ગયેલું અને મારા ગામનો વોટર વર્ક્સનો કૂવો પણ સુકાઈ ગયેલો.
હમ.
ત્યાર પછી હું સરપંચ હતો એટલે આખું તળાવ બાંધી અને આ તળાવની અંદર પાણી ભરવાથી આજે સુધી પાણી અમારે ચાલે છે.
હમ.
પણ મને એવું લાગે છે કે જો આ પાણીના ઝરણ ગામના વોટર વર્ક્સમાં જશે તો માણસોને પણ આની અસર થશે એવું મને લાગે છે.
બરાબર. સુરેશભાઈ સુહગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ. આજરોજ આ સણીયા ગામ ખાતે આવેલું ગામનું જે તળાવ છે વર્ષો જૂનું, એ તળાવની અંદર માછલીઓના અચાનક મોત થયા છે. એની જાણ અમને ગામના માજી સરપંચ સંજયભાઈ દ્વારા કરવામાં આવતા અહીંયા અમે આવ્યા અને અમે અહીંયા જાણકારી મેળવી તો એના દ્વારા એસએમસી તંત્રને અને ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગ દ્વારા અત્યારે કામ ચાલુ કરવામાં આવેલું છે. પણ સૌથી મોટું કારણ કે આજે માછલીઓના મૃત્યુ થયા છે એ શાના કારણે થયા છે. અહીંયા આજુબાજુના વિસ્તારમાં લોકોની સાથે પૂછપરછ કરી અને માહિતી મેળવી તો એવો ખ્યાલ આવ્યો કે આ સણીયા ગામ મૂળ રેસિડન્ટ ઝોન છે અને ગામની વચ્ચે આવેલું આ તળાવ છે અને આજુબાજુની અંદર જે આડેધડ ઇન્ડસ્ટ્રીયલ બાંધકામો થઈ રહ્યા છે, ઇન્ડસ્ટ્રી શરૂ થઈ રહી છે, તપેલા ડાંગો શરૂ થઈ છે, એના કારણે એનું જે કેમિકલ વેસ્ટ નીકળે છે, ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ જે નીકળે છે એ અહીંથી બાજુમાં જ જે એક જ તળાવ અને તળાવની બાજુમાં દસ જ મીટરના અંતરે ખાડી આવેલી છે, એ ખાડીની અંદર એ તમામ વેસ્ટ ઠલવવામાં આવી રહ્યો છે કોઈ પણ પ્રકારની મંજૂરી કે કોઈ પણ વગરના ફિલ્ટર કર્યા વગર. ને એ જે કેમિકલ વેસ્ટ છે એ તળાવમાં ભળવાના કારણે આ માછલીઓના મૃત્યુ થયા છે. અને બીજું કે આ જે તળાવનું પાણી છે, તળાવનું પાણી ગામના લોકો પણ પીવામાં ઉપયોગ કરી રહ્યા છે ફિલ્ટર પ્લાન દ્વારા, એનો જે અહીંયા આગળ પમ્પિંગનો છે ત્યાંથી. એટલે આજે આજે માછલીઓના મૃત્યુ થયા છે. કાલે આ કેમિકલવાળા પાણીના કારણે લોકોને સ્વાસ્થ્યને પણ હાનિ પહોંચે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે, રોગચાળો પણ ફાટી નીકળે એવી સ્થિતિ છે. પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી. ગ્રામ લોકો દ્વારા આ ઇન્ડસ્ટ્રીયલની સામે વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, કોર્પોરેશનથી લઈ અને મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરવામાં આવી છતાં પણ આ ભ્રષ્ટ તંત્ર અને મલાઈ ખાવામાં મસ્ત અધિકારીઓના કારણે એક પણ જગ્યાએ ઇન્ડસ્ટ્રીયલની અમે કાર્યવાહી કરવામાં નથી આવતી. ફક્ત ને ફક્ત ગામ લોકોના અવાજને દબાવવા માટે જ આ તંત્ર દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ને જેના પરિણામ સ્વરૂપે આજે આ તળાવની અંદર હજારો માછલીઓના મૃત્યુ થયા છે. ને આગામી દિવસોમાં જો તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નહીં આવે, જીપીસીબી દ્વારા જો કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આની જે આ કેમિકલવાળા પાણીની અસર આજે તળાવની અંદર છે, આવનારા દિવસોમાં આ વિસ્તારની અંદર જે રહીશો રહે છે સોસાયટીઓની અંદર, એના આરોગ્યને પણ આની અસર થઈ શકે અને લોકોની અંદર પણ એક આરોગ્યને લઈ અને મોટી હાનિ ફેલાય, દહેશત ફેલાય અને રોગચાળો ફેલાય એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અત્યારે આ સણિયા.